નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરની શાળામાં નાની ખુશીઓની મોટી ઉજવણી, કાજુ બદામ વેચીને શિયાળાબેનનો જન્મદિવસ યાદગાર બન્યો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર પીએમ શ્રી પ્રાથમિક શાળા નંબર 2ના બાલવાટિકામાં આજે સવારે એક અનોખો અને હૃદયસ્પર્શી માહોલ જોવા મળ્યો હતો. શિક્ષિકા અલ્પાબેન પટેલના પુત્રની પુત્રી એટલે કે પૌત્રી શિયાળાબેનનો જન્મદિવસ હતો અને આ ખુશીને વહેંચવા અલ્પાબેને બાલવાટિકાના તમામ નાના ભૂલકાઓને કાજુ અને બદામ વહેંચ્યા હતા. શનિવાર હોવાથી સવારની શાળા ચાલુ હતી. શિયાળાની કડકડતી ઠંડીમાં આ પૌષ્ટિક ડ્રાયફ્રૂટ્સની વહેંચણીમાં વર્ગખંડમાં ગરમાવો લાવી દીધો હતો. નાના નાના બાળકોના ચહેરા પર ખુશી ખીલી ઉઠી હતી અને તેઓ હસતા રમતા કાજુ બદામનો આનંદ માણતા જોવા મળ્યા હતા. આજકાલ જ્યાં જન્મદિવસની ઉજવણીમાં ચોકલેટ્સ અને ખાંડયુક્ત કેકનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે અલ્પાબેનનો આ પ્રયાસ ખરેખર પ્રેરણાદાયી છે. કાજુ અને બદામ જેવા ડ્રાયફ્રૂટ્સ પોષક તત્વોનો ખજાનો છે. આમાં હેલ્ધી અને fats, vitamin E, calcium, iron અને ઝીંક વધુ માત્રામાં હોય છે, જે હૃદયને મજબૂત બનાવે છે, હાડકાં મજબૂત કરે છે, મગજનો વિકાસ કરે છે, રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરે છે અને શિયાળામાં શરીરને ગરમ રાખે છે. આ પૌષ્ટિક વિકલ્પોથી બાળકોમાં મોટાપો કે ડાયાબિટીસ જેવા રોગોનું જોખમ પણ ઘટે છે. આ સાદી ઉજવણીએ માત્ર જન્મદિવસની ખુશી વહેંચી નહીં, પરંતુ વહેંચવાની ભાવના સાથે સ્વસ્થ આહારની આદતનો પાઠ પણ આપ્યો છે. શાળાનું વાતાવરણ વધુ પ્રેમાળ અને હૂંફાળું બન્યું. આવા નાના પ્રયાસો સમાજમાં સ્વાસ્થ્ય જાગૃતિ ફેલાવી શકે છે અને બાળકોની પેઢીને વધુ સ્વસ્થ બનાવી શકે છે. શિયાળાબેનને જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. ભગવાન તેમને હંમેશા ખુશ રાખે, સ્વસ્થ રાખે અને હસતી હસતી ખેલતી રાખે.